Surendranagar જિલ્લાના વઢવાણ તાલુકાના નાના કેરાડા વિસ્તારમાં ગેરકાયદે રેતી ખનનના રેડ દરમિયાન ખાણ ખનીજ વિભાગના અધિકારીઓને મારી નાખવાની ધમકી આપનાર બે ભૂમાફિયાઓને વઢવાણ પોલીસે ઝડપ્યા છે. આરોપીઓ વાલાભાઈ જીવાભાઈ જાપડા અને અક્ષય મુકેશભાઈ બાટિયાએ રેડ દરમિયાન જપ્ત કરાયેલા ડમ્પર અને લોડર છોડાવવા માટે અધિકારીઓ સાથે ઉગ્ર રકઝક કરી. ડમ્પર ચડાવી અધિકારીઓને કચડી નાખવાની ધમકી આપી. તો આ ઘટના બાદ ખનીજ વિભાગના અધિકારીઓએ વઢવાણ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. પોલીસે બંને આરોપીઓ વિરુદ્ધ ફરજમાં રૂકાવટ નાખતા ધમકી આપવા તેમજ અન્ય કલમ હેઠળ ગુનો નોંધી ધરપકડ કરી. આરોપીઓની પૂછપરછ ચાલુ છે. સ્થાનિક વિસ્તારમાં ગેરકાયદે રેતી ખનન ગતિવિધિઓ લાંબા સમયથી ચાલી રહી છે. આ ઘટના બાદ ચર્ચા ઊભી થઈ છે કે ખાણ ખનીજ વિભાગના કેટલાક અધિકારીઓની મીઠી નજરના કારણે ભૂમાફિયાઓ બેફામ બનેલા છે.
લોડર મશીન અને ડમ્પર ચાલક એ બંનેના જે ડ્રાઈવર છે તેઓએ ત્યાંથી ભાગી છૂટવાનો પ્રયત્ન કરેલો હતો અને આ દરમિયાન લોડર મશીન અને ડમ્પર જે માલિક જે હતા તે ત્યાં ઘટના સ્થળે પહોંચેલા હતા અને આ જે માલિક છે તેમણે ચાવી ઝૂંટવી લેવાનો પ્રયત્ન કરેલો હતો અને અને ત્યાંથી ડમ્પર તેમના ઉપર ચડાવીને મારી નાખવાની ધમકી આપેલી હતી. આ સમગ્ર ઘટનાને ધ્યાનમાં લઈને વઢવાણ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર ભારતીય ન્યાય સંહિતાની કલમ નંબર બસો એકવીસ, ત્રણસો બાવન, ત્રણસો એકાવન ત્રણ અને ચોપન એમ સરકારી ફરજમાં રૂકાવટ, મદદગારી અને જાનથી મારી નાખવાની ધમકી બાબતનો ગુનો દાખલ કરવામાં આવેલો છે.